રામદેવજી બાપાએ કીધું છે હરભુજીને, એમના માસીના દીકરા ભાઈ થાય, અને એ બેને જ્યારે વચનની વાત લાંબી છે, પણ બાપુને આપણે સાંભળો એટલે દસ મિનિટની વાત એ કરી દઉં. કારણ કે હરભુજીને રામદેવજી બાપાને જવાનો સમય થયો ને ત્યારે એમના કુટુંબને ભેળું કર્યું અને ભેળું કરીને એમને વાત કરી કે ભાઈ મારો સમય થઈ ગયો અને મારી તૈયારી કરો, પણ હું તમને એક વાત કહેવા હાટું બધાને બોલાવ્યા છે કે શું કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા ગમે તમને વાત કરે, સમાધિની એબ ન ખોલતા, સમાધિ ખોદવાની વાત ન કરતા, તમને દુનિયા ગમે એ કહે. કારણ કે એમને ખબર હતી કે મારા માસીના દીકરા ભાઈ હરભુજી એમને વચન આપેલું કે હું તમને મળ્યા સિવાયનો જઈશ નહીં, અને આવી વાત કરી કે હું જો એમને મારે મળવું તો પડશે જ, કારણ કે આ તો બાપુ અલગ ધણી હતો, સિદ્ધ પુરુષ હતો. એટલે એ કે હું એને મળીશ એવી આમને ખબર પડશે ને લાવડા સમાધિ ખોદવાના. એટલે અગાઉ આમને જાણ કરી કે તમને દુનિયા ગમે કે પણ તમે આ કંઈ કરતા નહીં, અને ત્રીજી પેઢીએ પીર પાકશે આય, મારું કીધું તમે માનશો ને તો ત્રીજી પેઢીએ પીર થાય. એ બધો સમય થયો, રામદેવજી બાપા સમાધિ લેવાઈ ગઈ અને બાપુ ઉઠતી ઉઠતી વાત હરભુજીના કાને પડી કે રણુજામાં રામદેવજી બાપા સમાધિ થઈ ગયા. તો હરભુજી ના પાડે, ખોટી વાત કોઈથી બને જ નહીં. એ કે પણ અરે બધાય કહે છે, ઓલા સમાચાર આવ્યા હતા, ઓલાએ કીધું ઓલાએ કીધું. એ કે પણ એ તો વચન સિદ્ધ માણસ છે, સિદ્ધ પુરુષ છે, ભલા માણા મને કીધું છે હું મળ્યા સિવાયનો જઈશ નહીં અને મને મળ્યો નથી ને કેવી રીતે જઈ શકે? તો કોકે કીધું કે અમે પણ ન્યા જ હતા, અમે મુઠ્ઠી માટી અમે નાખી. એ કે હું અહીંયા જઈને પાકું કરું પછી હા ત્યાં સુધી ખોટી વાત, હું માનતો નથી, વાત ખોટી છે. એ પછી ત્યાંથી ઘોડે ચડી અને આવે છે અને રણુજાના જ્યાં સીમાડો હતો ને ત્યાં બાપુ રામદેવજી બાપાના ઘોડા ચરે છે અને રામદેવજી બાપા ત્યાં બેઠા છે. વાણી એવો પુરાવો આપે છે, હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરના. ભજન છે ને, જ્યાં જ્યાં ભજન છે ત્યાં વાતું પડી છે, એમનામ ભજન ન થાય. અને જો એમનામ બનતું હોય તો આપણે બધા બુદ્ધિશાળી છીએ, એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો જો હાલે તો ન હાલે. હવે ઈ હરભુજી ત્યાંથી ઉતર્યા ઘોડેથી અને બે ભાઈઓ બાપુ બસું ભરીને ભેટ્યા. અને હરભુજી રામદેવજી બાપાને કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. એટલે રામદેવજી બાપાએ વાતનો બધો ગોળો ટોળો કરી નાખ્યો, ભાઈ આ તો જગત છે, ગમે કે આપણે બેને આપણે ઘણા ટાઈમથી ભેગા નથી થયા, કહુંબો નથી પીધો, કહુંબો બનાય કહુંબો બનાય. એ વાતને આખી ઉડાડી દીધી અને બે જણાએ કહુંબો પીધો. કહુંબો પીધા પછી જે સમાધિમાં મૂકેલી વસ્તુ, રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓની ત્રણ ચાર વસ્તુ જે મૂકી હતી એ હરભુજીને રામદેવજી બાપાએ આપી. એ કે આ લઈને તમે જાઓ. અને હરભુજી બાપુ ગામમાં ઘોડે ચડીને આવ્યા. એ ચોરે આખો ડાયરો બેઠો છે અને બગાડ ધાટ કરતો ઘોડો બાપુ વિયો આવતો હતો. અને આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જેવો ભાઈ વિયો ગયો ને આ ઘોડે ચડીને આવ્યો, હવે સાને શરમ નહીં આવતી હોય.
અહીંયા હરભુજી આવીને ઊભા રહ્યા ને કે શું આ બધો ડાયરો બેઠો છે? એ કે શું ભલામણા ગાંડા જેવી વાત કરે છે, રામદેવજી વ્યાઈ ગયા ત્રણ દી થયા, તને કે શરમ નથી આવતી, ઘોડા ઉપર બેહીને આવ્યો છું. હરભુજી દાંત મીઠા કાઢવા. એ કે પણ રામદેવજી બાપા તો મને અટાણે સીમાડે મળ્યા. એ કે એ કે તો આ ગામ આખું ખોટું તું સાચો. પછી ઓલી જે વસ્તુ આપી હતી રતન રતન કટોરો, અમલની ડાબલી ને ગેડીઓ ને બાપુ એ બધું બતાવ્યું અને આમને શંકા જાગી. એ કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી કે માથું મારી નીકળી ગયેલા, હાલો કે ખોદવું છે. એ ગયા અહીંયા અને ખોદવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ કે એ તમારી જાતના મેં તમને શું કીધું હતું, હવે કે હું અહીંથી જઉં છું સૌરાષ્ટ્રમાં, પહેલું પીરાણું આપણું ગેબીનાથને પાળિયા. અહીંયા બાપુ રામદેવજી બાપાની એવડી કૃપા છે આપણા કચ્છ કાઠિયાવાડના સૌરાષ્ટ્રમાં કે કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજીનો નેજો ન ફરકતો હોય, કોઈ ગામ એવું ન હોય કે રામદેવજી બાપાનું મંડળ ન હોય, કોઈ ગામ એવું ન હોય કે રામદેવજી બાપાને માનતા ન હોય, એટલી કૃપા. અને અહીંયા બાપુ છે ને રણુજામ ન જે જોઈ આવજો, એમાં અત્યારે આવો ઉનાળાનો ટાઈમ છે ને નકરી રેતી ઉડે, કાંઈ છે નહીં. ઠીક છે, જન્મ ભૂમિકા છે, જવા જેવું આંટો મારો દેખાતો મારી આવજો, બાકી છે નહીં કઈ, બધું આય છે. બાકી રામદેવજી બાપાની જો વાત માની હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત. અને પછી હરભુજીને ખરેખર ખબર પડી કે ખરેખર આ તો વયો ગયો તો મને મળવા આવ્યો હતો. અને પછી બાપુ હરભુજી રોયો, એવો રોયો એવો રોયો. પછી હરભુજી કહે છે કે મારા બાપ હવે તને મળવું હોય તો શું કરવું પડે? મને આવી ખબર નહોતી કે તે મને અંધારે રાખ્યો. એ કે એ હવે સમય વયો ગયો. પણ એ કે આ જો આજ પાઠની પરંપરા છે એટલે તમને આ વાત કરી મેં. એ કે ચોખા ઘીની જોત, ગૂગલનો ધૂપ અને સફેદ ધજા લીલી ચડાવે છે, પણ સંતો સફેદ કહે છે, ગમે એમ હોય એ મને બહુ ખ્યાલ નથી, પણ સફેદ ધજાનું કીધું છે. ધોળી ધજા, ગૂગલનો ધૂપ, ચોખા ઘીની જોત કરી અને મારા નામના પાંચ ગાણા ગૌરાવજો, હું કોઈ પણ સ્વરૂપે આવી આવીશ, બાકી હવે હું પ્રત્યક્ષ તમને નહીં મળું. તમને ભરોસો હોય કે ન હોય, મને ભરોસો છે કે એટલે ક્યાંક બેઠો હોય એ પાત પાકી છે. રામદેવજી બાબાનો પાઠ છે એટલે ચોરવીરા રામટેકરીથી બાપુ પધાર્યા છે. રામદેવજી બાબાનું છે ને, હું તો જાહેરમાં કહું છું કે જીવતો જાગતો બાપુ જો દેવ હોય ને અટાણે, એક હનુમાનજી, એક મા મેલડી અને એક રામાપીર, ભવાન નાળિયેર માનો બપોર ભડાકો કરે. જીવતો જાગતો. હું તો રામાપીરના મંડળના માણસો હોય ને એને હું સલામ કરું છું, તમે જે ભક્તિ કરો છો એ સારી છે, પણ રેણીએ રહેજો, નકર આ બાપુ જે પસાડીને મારે ને, અને તમને જો વિશ્વાસ ન હોય ને તો બાપુ હું તમને બતાવું, તમે આવો મારી ભેગા. જે ચૂકી ગયા છે ને એની બાપુ જે દશા થઈ છે ને, હું તો ના પાડું છું કે જો તમારાથી રેણીએ ન રહેવાય તો એક બાજુ એક બાજુ રહેવા દેજો, બાકી આ એટલું બધું હેલું નથી.
બાકી તમે એની રેણીએ રહ્યો ને બાપુ, આ દુનિયામાં જો ટોચે ન પકડે તો રામદેવજીને કોઈ ઓળખે નહીં. હા, એની રેણીએ રહ્યો ને બાપુ, રામદેવજી બાપામાં કાંઈ ઘટે નહીં, લખી લેજો. પણ જ્યાં મંડળ છે ને ત્યાં લગભગ ઠેકાણે કમંડળ થઈ ગયા. કંઈક થોડુંક હરખું સારું ગાતા હોય તો એને પાવર આવે, કોઈક સારું પાત્ર જરાક ભજવતા હોય તો એમ કે આપણેથી જ આ હાલે છે. એટલે એવું નથી, બધી એની દયા છે ત્યાં આ બધું હાલતું હોય. આમાં ખોટો વ્યાયામ રાખવાની કંઈ જરૂર નથી. એના નામના જે પાંચ નામ લેવાતા હોય એ આનંદ કરવાની વાત છે. બાકી રામદેવજી બાપાનું અત્યારે જે આપણે ખૂબ કૃપા એમ મને તો એમ થાય કે જ્યાં રામદેવજી બાપાની ભક્તિ હોય ત્યાં ચારે હાથ એની માથે હોય સો ટકા. એટલા માટે બધા શાંતિથી સાંભળો, બધા બધાનો આભાર. હવે.